બોટાદમાં હડકાયા શ્વાનનો આતંક વધી રહ્યો છે. ઢાંકડિયા રોડ પર રાધાકૃષ્ણ વિસ્તારમાં 10થી વધુ લોકોને શ્વાને બચકા ભર્યા. ભોગ બનનાર લોકોને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા. હડકવાની રસી ન હોવાથી ઇજાગ્રસ્તોને ભાવનગર લાવવા પડ્યા. સરકારી હોસ્પિટલમાં હડકવાની રસી ન હોવાથી ભારે હાલાકી થઈ રહી છે. હોસ્પિટલમાં હડકવાની રસી ઉપલબ્ધ કરવા લોકોની માંગ. 8 દિવસ પહેલા પણ અહીંયા શ્વાનનો આતંક જોવા મળ્યો હતો.
બોટાદ જિલ્લાની જે સોનાવાલા મોટી હોસ્પિટલ છે ત્યાં લાવ્યા છે, પણ ત્યાં હજી ઇન્જેક્શન બધાને સારવાર માટે ઇન્જેક્શન આપ્યા છે, પણ જે મેઇન રસી આવે એની કોઈ સગવડતા નથી. અને અમારી બધાની એવી માંગ છે કે આ બધાને ભાવનગર શિફ્ટ કરે એ પહેલા અહીંયા અને અવારનવાર ઘણા સમયથી અમે અરજીઓ પણ આપી છે કે લગભગ 3-4 વર્ષ થઈ ગયા, 3-4 વર્ષથી હડકાયા કૂતરાનો આમ આતંક છે બોટાદની અંદર, પણ કોઈ હજી કોઈ કાર્યવાહી થઈ નથી આ રસીઓની. અને આ 10 થી 12 જણને કૂતરા કરડવા હોવા છતાં હવે બધાને ભાવનગર છેક જવું પડશે, તો બહુ હેરાનગતિ છે. અને જલ્દીથી જલ્દી આ સોનાવાલા હોસ્પિટલની અંદર આની રસી ઉપલબ્ધ થાય એવી અમારી માંગણી છે.